હારીજમાં ગટર તારા ઉભરા પાણી. હારીજની મુખ્ય બજારો સહિત સોસાયટીમાં ગટર ઉભરાવાની સમસ્યા યથાવત રહેવા પામી છે. આ બાબતે અસંખ્ય વખત રજૂઆતો કરી હોવા છતાં પાલિકાનું નિર્ભર તંત્ર યોગ્ય કાર્યવાહી કરી શક્યું નથી. હારીજવાસીઓને રોજ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. ગંદા પાણીના કારણે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. રોગચાળો વકરે તે પહેલા તાકીદે યોગ્ય કાર્યવાહી થાય તેમ લોકો ઈચ્છી રહ્યા છે.
હું ઠક્કર શંભુલાલ નરભેરામ, ત્રણ દરવાજા રોડ, વાગડવાડી પાસે જલારામ પાર્કમાં રહું છું અને અમારે બારો માસ અહીં ગટર ઉભરાવાની સમસ્યા છે. નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. નગરપાલિકાના સભ્યોને, ચૂંટાઈને આવેલા સભ્યોને કીધું, એ પણ આંખ આડા કાન કરે છે. આજ સુધી કોઈ વાત સાંભળતો નથી. ચૂંટણી આવે ત્યારે વોટ લેવા માટે આવે ત્યારે વચન આપે છે, પછી તો કોઈ ડોકાતું જ નથી. એટલે અમારે જો આ સમસ્યા દૂર નહીં થાય તો અમે વોટિંગનો બહિષ્કાર કરશું, કોઈ પણ ચૂંટણી હોય. એટલે આવી વાત અમારી સંભળાય તો બરાબર છે, બાકી તો કોઈ પણ પાર્ટી હોય, ગમે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ સભ્યો કોઈ વાત સાંભળતા નથી.
પક્ષને લેવા દેવા.
ધારાસભ્યશ્રી કોઈ
ધારાસભ્યો કોઈ આવ્યા નથી કે કોઈ નગરપાલિકાના સભ્યો આવ્યા નથી, કોઈ નેતા અમારા રોડ ઉપર કોઈ આવ્યું નથી આજ સુધી. એટલે
આગામી સમયમાં શું આપની માગ છે?
આગળ જો આ ગટરની સમસ્યા દૂર નહીં થાય તો અમે કોઈ વોટિંગે નહીં કરીએ. અને અહીં ચાલવાની તકલીફ પડે છે અમારા જેવાને, અને તો બરાબર છે, પણ નાની ઉંમરનાને તકલીફ પડે એવું છે.
જય ભારત સાથે જણાવવાનું કે મારું નામ ઠક્કર રાકેશ કુમાર ઠાકરસિંહભાઈ ઠક્કર છે. જલારામ પાર્ક 2નો રહેવાસી છું. છેલ્લા 5 વર્ષથી જ્યાં ચૂંટણી ચાલુ થઈ અને ચૂંટણી પતી અને હવે આ નવી ચૂંટણી જાહેર થઈ, પણ અમારા એરિયામાં કોઈ પણ જાતની ગટરની સમસ્યા 5 વર્ષથી કોઈ નિકાલ આવતો નથી અને અંડરગ્રાઉન્ડ ગટરની કોઈ સફાઈ કામદારો સફાઈ કરવા આવતા નથી. કેટલી વાર રજૂઆત કરીએ છીએ, આવે છે અને નિકાલ કરતા નથી. આવે, ગાડી જુએ છે, મૂકે છે અને ચેક કરી અને કે કામમાં ભરેલું છે, આગળથી નિકાલ નથી. પમ્પિંગ સ્ટેશન બંધ છે. પમ્પિંગ સ્ટેશન બંધ હોય, પમ્પિંગ સ્ટેશન ચાલુ હોય તો નિકાલ થાય, પણ પમ્પિંગ સ્ટેશન તો બંધ જ છે આપણું આ જીવન હજુ સુધી ચાલુ થયું જ નથી જ્યારથી અંડરગ્રાઉન્ડ ગટર બનાવી ત્યારથી. તેથી અમારા એરિયામાં આવનાર વડીલોને હેડવામાં તકલીફ પડે છે. મારી દુકાન આગળ અત્યારે મેં ઊંચું કરી અને પથ્થર મૂકીને હેડવા માટેની જગ્યા કરી છે, જેથી કરીને કોઈ અમારી માગણી છે અમારા એરિયામાં સાફ સફાઈ અને આ અંડરગ્રાઉન્ડ ગટરનો તાત્કાલિક પ્રશ્નનું નિવારણ કરે.
તો આપની માગણી શું છે? નિકાલ નહીં આવે તો આપ?
નિકાલ નહીં આવે તો કાલે કોઈ પણ ચૂંટણીમાં વોટ આલવા નહીં દઈએ.
કોઈ પણ ચૂંટણીમાં વોટિંગ.
આખા એરિયામાં અમે ફરશું, ચૂંટણીમાં વોટ આલવા નહીં દઈએ. અને આવનાર જે સભ્યને ફોર્મ ભરવું હોય એ સભ્યને પણ પહેલેથી જ રજૂઆત છે કે આ એરિયાનું કમ્પ્લીટ ધ્યાન આપવું હોય તો જ ફોર્મ ભરે આ એરિયાની અંદર, નહીંતર ફોર્મ ના ભરે.